નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્ર, ગુજરાતમાં સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતના જે મોટા કલાકાર રાજભા ગઢવીને લઈને મોટા સમાચાર, દુઃખદના સમાચાર મળ્યા છે. રાજભા ગઢવીના ઘરમાં અત્યારે માતમ છવાઈ ગયું છે. રાજભા ગઢવી જે છે એના ઘરની અંદર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. રાજભા ગઢવી જે છે ઇન્ટરનેશનલ કલાકાર છે. રાજભા ગઢવીએ દેશ અને વિદેશમાં ઘણા બધા પ્રોગ્રામો કર્યા છે. તેના ઘરની અંદર આભ ફાટ્યું છે. પહેલા તો ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. મિત્રો, સમગ્ર ઘટના શું છે આવો જાણી લઈએ વિગતથી. તો દોસ્તો, તમને ખબર હશે કે રાજભા ગઢવી એક ગીરમાં રહેલો માલધારીનો દીકરો છે અને ચારણનો દીકરો છે અને ખૂબ ગરીબાઈ જોયેલી છે નજીકથી અને એણે ભેંસું ચારી અને જિંદગી ગુજારેલી છે નાનપણમાં અને ભણ્યા પણ નથી. એના પિતાશ્રી એને વાંચતા લખતા શીખવાડ્યું, પ્રોગ્રામ કરતા એને શીખવાડ્યું. તો હાલમાં રાજભા ગઢવીના પિતાશ્રી આલસુરભાઈ ગઢવી, આલસુરભાઈ જે ગઢવી છે એના પિતાશ્રી એવું કંઈક નામ છે. આમ તો એના બે નામ છે, નિક નામ પણ છે, કદાચ તમે જાણતા હશો. તો એના ફોટા પણ તમને મેં બતાવ્યા છે. એનું ગઈકાલે મોત થયું છે, મૃત્યુ થયું છે. ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપી દેવી આપણે બધા પ્રાર્થના કરીએ. કારણ કે રાજભા ગઢવી એક એવો કલાકાર છે કે ગીરના જંગલમાં રહી અને મોટો થયો છે, સાથે સાથે દેશ અને વિદેશમાં જેણે નામના ડંકા વગાડ્યા છે. અને રાજભા ગઢવીના પિતાશ્રીનો, રાજભા જે છે એ આગળ વધ્યા એની પાછળનું એના પપ્પાનો બહુ મોટો હાથ છે, એના પપ્પાનો બહુ મોટો ફાળો છે. અને રાજભા ગઢવી સાથે એના પપ્પા અને એના બેના સંસ્કાર, એની ખાનદાની, એની ખુમારી, એની જે વાતો, એનું જે લોહી અલગ લેવલનું છે સાહેબ. ખુમારીવાળું જીવન હતું. પૈસા હોય કે ન હોય પણ ખુમારી એક પહેલાંથી હતી રાજભા ગઢવીની અંદર. એક હૂંફ હતી કે હું પણ કંઈક ગીરમાંથી આગળ નીકળું બહાર અને દેશ વિદેશમાં નામ બનાવું, અને ખરેખર બની પણ ગયું. પણ નસીબમાં નહીં હોય એના પપ્પાને જોવાનું. અત્યાર સુધી એને ઘણું બધું જોયું છે. એનો દીકરો આગળ વધી ગયો, મકાન સારા લઈ લીધા અને રાજભાને બહુ સારું પણ છે. માતાજી હજી પ્રગતિ કરાવે. પણ આગળનો સમય એને ભગવાનની આહુતિ નહીં હોય, મંજૂરી નહીં હોય એટલે દેહ ત્યાગી ગયા છે. ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપે. અને જુનાગઢ દવાખાને હતા, હોસ્પિટલમાં એનું મોત થયું છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સૂત્રો દ્વારા. તો આજ માટે એટલું જ. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.